ગૌણ સેવા પસંદગી મંડળની તેતાળીસો જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે મોટું નિવેદન આપ્યું. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી લેવાશે. અનામત કેટેગરીના ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી લેવાશે. ડિપોઝિટ તરીકે લેવાતી ફી પરીક્ષામાં હાજર રહેનારને પરત મળશે. પરીક્ષામાં હાજર ન રહેનારને ફી પાછી નથી મળવાની. મે અથવા જૂન મહિનામાં પ્રિલિમ પરીક્ષા યોજાશે. મેન્સ પરીક્ષા ઓગસ્ટ મહિનામાં લેવાશે. તો આજે બે વાગ્યાથી ઓનલાઈન પરીક્ષાનું ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવી છે. એકત્રીસ જાન્યુઆરી સુધી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ.
રાજ્યના બેરોજગાર યુવાનો માટે એક અમૂલ્ય તક આવી છે. સ્વાભાવિક છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સૌથી મોટી એક જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં તેતાલીસોથી વધુ ઉમેદવારોને તક મળવાની છે સરકારી નોકરી કરવાની. સ્વાભાવિક છે કે આ વખતે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પણ પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે, અનેક બાબતોમાં ફેરફાર છે. ત્યારે એ ઉમેદવારોને પણ ખ્યાલ આવે કે કયા પ્રકારનો ફેરફાર છે એની એટલા જ માટે આપણી સાથે વાત કરવા માટે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખભાઈ જોડાયા છે. હસમુખભાઈ, પ્રથમ તો Zee ચોવીસ કલાકમાં સ્વાગત છે. ખાસ કરીને જે પ્રકારની જગ્યાઓ બહાર પાડી છે, કઈ જગ્યાઓ છે?
સરકારની જે વર્ગ ત્રણની જગ્યાઓ જે કહેવાય કે junior clerk, senior clerk, head clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક અને assistant depot manager, Gandhinagar municipal કોર્પોરેશનના જુનિયર ક્લાર્ક, એ બધી વર્ગ ત્રણની જગ્યાઓ જે છે એ જગ્યાઓ મંડળ મારફત ભરવામાં આવે છે. મંડળ એની ભરતી પ્રક્રિયા, ભરતી પરીક્ષાઓ યોજીને પોત એનું ભલામણપત્રો આપે છે.
સર, આ જે ભરતી પ્રક્રિયા છે એ કઈ તારીખથી ઓનલાઈન ભરાશે અને ક્યાં સુધી લોકો ભરી શકશે અને એ લોકોએ શું ધ્યાન રાખવું પડશે આ પરીક્ષાના ફોર્મ ભરતી વખતે?
પરીક્ષાની જાહેરાત આજના ન્યૂઝપેપરમાં આવી ગયેલી છે. ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યાઓ ભરવા માટે ઓનલાઈન એપ્લિકેશન ઓજસના માધ્યમથી લેવાની છે. આજે બે વાગ્યાથી એપ્લિકેશન કરી શકશે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના મધ્યરાત્રિ સુધી એ એપ્લિકેશન કરી શકશે. આ વખતે પરીક્ષા ફીમાં જે વધારો થયો છે એ આજના ન્યૂઝપેપરમાં પણ એક અધૂરા ન્યૂઝ આવ્યા છે. આ રાજ્યના મુખ્યમંત્રી પ્રજાવત્સલ છે. ઉમેદવારો પાસેથી ફી લેવી અને સરકાર જે ફી ઉઘરાવે છે એવા શબ્દો જે વાપર્યા છે એ દુઃખદ છે. આ ફી પરત આપી દેવાની છે. પરીક્ષામાં જે હાજર રહેશે એ ઉમેદવારને એના ખાતામાં ફી પરત જશે, રિફંડ કરવામાં આવશે.
સાહેબ, કોમ્પ્યુટર બેઝ પરીક્ષાઓ છે, સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી જે પરીક્ષા ગુજરાતમાં લેવાઈ છે એમાં ક્યાંક ગેરરીતિના આક્ષેપો થતા હોય છે. આ વખતે નવી ટેકનોલોજી સાથે કોમ્પ્યુટરાઇઝ લેવાના છે, તો એમાં ગેરરીતિ ન થાય એટલા માટે મંડળે શું શું ધ્યાન રાખ્યું છે?
કોમ્પ્યુટર બેઝ exam એ હવે કેન્દ્ર સરકારની ભરતી પ્રક્રિયાઓમાં પણ એ જ ચાલે છે.
અમારે મંડળમાં ખૂબ મોટી સંખ્યામાં આવે છે ઉમેદવારો અને પરીક્ષા પદ્ધતિમાં આ બદલાવ અમે લાવ્યા છીએ. કોમ્પ્યુટર બેઝ એક્ઝામમાં ઉમેદવારો જ્યારે કોમ્પ્યુટર લેબ પરીક્ષા કેન્દ્રો પર જાય છે ત્યારે એને ફિંગરની એને બાયોમેટ્રિક્સ લેવામાં આવે છે, એના ફોટા લેવામાં આવે છે, એની પાસેથી સિગ્નેચર કરવામાં આવે છે, એટલે ડમી ઉમેદવાર બેસવાના કોઈ ચાન્સીસ નથી. બીજું કે પેપર જે છે, જે અત્યાર સુધી પ્રિન્ટિંગ પ્રેસમાં છપાતા હતા અને ત્યાર પછી સ્ટ્રોંગ રૂમમાં જતા હતા અને ત્યાર પછી પરીક્ષા કેન્દ્રો પર જતા હતા, એટલે સ્વાભાવિક રીતે કે પેપર ચાર પાંચ દિવસ પહેલાં છપાઈ જતા હતા અને એનું પછી પરીક્ષા કેન્દ્રો સુધી મોકલવામાં આવતા હતા. હવે એવું થવાનું નથી. હવે કોમ્પ્યુટર લેબમાં પરીક્ષાના સમયે જ ઉમેદવારના સ્ક્રીન પર પેપર આવશે, જેથી કરીને પેપર લીક થવાનો કોઈ જ ઇસ્યુ બનશે નહીં. તે જ રીતે બાયોમેટ્રિક્સ છે, એ એન્ટ્રી સમયે પણ ઉમેદવારની બાયોમેટ્રિક્સથી છે અને જ્યારે બહાર નીકળે છે, પરીક્ષા પૂર્ણ થાય, એક્ઝિટ સમયે પણ બાયોમેટ્રિક્સ સિસ્ટમથી એની ફિંગરની બાયોમેટ્રિક્સ કરવાનું છે, એના ચહેરાનો ફોટો લેવાનો છે અને આના કારણે ડમી ઉમેદવારો પણ બેસી શકશે નહીં. નજીકના ભવિષ્યમાં પ્રિન્ટિંગ પ્રેસની જે ટેકનિકલ પ્રકારની જગ્યાઓ છે, જે લગભગ કરીબન સો દોઢસો જગ્યાઓ છે, અને નાણાં વિભાગની એકાઉન્ટન્ટ સબ એકાઉન્ટન્ટની જે જગ્યાઓ છે એની પણ જાહેરાત એકત્રીસ જાન્યુઆરી પહેલાં આવી જશે. પણ એ કરીબન ત્રણસો ચારસો જગ્યાઓ માટેનું હજુ પણ અરજીઓ મગાવવાની થાય છે, પણ એ ટેકનિકલ પ્રકારની છે, પર્ટિક્યુલર કોઈ ડિગ્રી માગી એની ગ્રેજ્યુએટ નથી. એની ગ્રેજ્યુએટ માટેની જગ્યાઓ ત્રણ હજાર ચારસો ચાર એ આજના ન્યૂઝપેપરમાં અમે એની જાહેરાત આપી દીધી છે.
આભાર. ચોક્કસ એવું કહી શકાય કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જડબે સલાક પરીક્ષાઓ શાંતિપૂર્ણ લેવાય એ પ્રકારનું આયોજન છે અને ગુજરાતનો બેરોજગાર યુવાન છે જે ખરેખર સરકારી નોકરી કરવા માગે છે એને ગૌણ સેવા પસંદગી મંડળ અને રાજ્ય સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવે છે કે પારદર્શક વહીવટથી પરીક્ષા લેવાશે અને યોગ્ય ઉમેદવારની જ પસંદગી થશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.